કેમ છો મિત્રો? આપણે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ચાલો જ્યોતિર્લિંગની સફરે નામની વિડીયો સિરીઝ સ્ટાર્ટ કરી છે. જે વિડીયો સિરીઝના વિડીયો જોતા આપના સુંદર પ્રતિભાવો મળે છે, જે મારા માટે ઉત્સાહવર્ધક હોય છે અને પ્રેરણાદાયક હોય છે. મિત્રો, આપણે સોમનાથ જ્યોતિર્લિંગ સમજી લીધું, આપણે શ્રીશૈલમ જ્યોતિર્લિંગ જ્યોતિર્લિંગ સમજી લીધું, આપણે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ સમજી લીધું, આપણે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ પણ સમજી લીધું. આજે આપણે એક એવા જ્યોતિર્લિંગની સફરે જવાનું છે જે જ્યોતિર્લિંગ એ મોક્ષદાયિની છે, જે જ્યોતિર્લિંગ ચાર યાત્રાધામોમાંથી એક છે, જે જ્યોતિર્લિંગનું વાતાવરણ આહલાદક છે, જે જ્યોતિર્લિંગ અકલ્પનીય છે, જે જ્યોતિર્લિંગનો મહિમા અદ્ભુત છે, જે જ્યોતિર્લિંગના દર્શન અવિશ્વસનીય છે, એવું જ્યોતિર્લિંગ એટલે કેદારનાથ જ્યોતિર્લિંગ. મિત્રો, ચાર યાત્રાધામમાં પણ કેદારનાથનો સમાવેશ થાય છે. અહીં પંચ જ્યોતિર્લિંગ છે, પંચનાથ જ્યોતિર્લિંગ છે, એને પણ સમજી લઈશું. મિત્રો, આ ભગવાનોનું રાજ્ય, સ્ટેટ ઓફ ગોડ, એટલે કે ઉત્તરાખંડ રાજ્યના રુદ્રપ્રયાગ જિલ્લામાં આવેલું છે. મિત્રો, કહેવાય કે મંદાકિની નદીના કિનારે આ મંદિર આવેલું છે. એપ્રિલ માસથી નવેમ્બર માસ દરમિયાન આ મંદિરના દર્શન કરી શકાય છે. ભાઈ બીજના બીજા દિવસેથી આ મંદિરના દ્વાર બંધ થઈ જાય છે, એટલે કે આ મંદિરના દર્શન કરી શકાતા નથી. આ મંદિરના દર્શને પહોંચવા માટે ખૂબ જ કષ્ટદાયક રસ્તો છે અને મિત્રો, આવા કષ્ટદાયક રસ્તામાં જ લાખોની ભીડમાં શ્રદ્ધાળુઓ જાય છે. ત્યારે એક વાત તો ચોક્કસ કહી શકાય કે શ્રદ્ધા જ મને લઈ ગઈ મારી મંજિલ સુધી, હું રસ્તો ભૂલી ગયો હતો પણ દિશાઓ ફરી ગઈ હતી. મિત્રો, આ મંદિર ઉપર બે હજાર તેરમાં એક આપદા આવી. એ આપદાએ એક ચમત્કારિક આ મંદિરનો બચાવ કર્યો. હજી વૈજ્ઞાનિકો માનતા નથી અને શ્રદ્ધાળુઓ એ શ્રદ્ધામય છે. મિત્રો, જ્યાં વિજ્ઞાન પહોંચી નથી શકતું ત્યાં શ્રદ્ધા પહોંચે છે. એનો જાગતો પુરાવો એ સોળ જૂન બે હજાર તેરની રાત્રે આવેલું ભયાનક પૂર, જે પૂરે ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં તારાજી સર્જી કાઢી.
એવું કહેવાય છે કે ભૂગોળની ભાષામાં વાદળ ફાટ્યું અને ચોરાબારી નામનું જે હિમ ગ્લેશિયર છે એ ફાટ્યું અને મિત્રો, આખું ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લો, હિમાચલ પ્રદેશના મોટા ભાગના પ્રદેશો એ તબાહ કરી નાખ્યા. મિત્રો, એક આંકડા પ્રમાણે છ હજાર લોકોનું મૃત્યુ થયું. પરંતુ અકલ્પનીય, અવિશ્વનીય, અવિશ્વસનીય મિત્રો, આ મંદિરની આજુબાજુ સમગ્ર જગ્યા એ તારાજી થઈ ગઈ, પરંતુ મંદિરનો આબાદ બચાવ. મંદિરની પાછળ દસ થી સોળ ફૂટ પહોળી અને દસ થી પંદર ફૂટ ઊંચી હિમ એટલે કે પથ્થરની શિલા આવી ગઈ. મંદિરની બિલકુલ પચાસ ફીટ પાછળ આ શિલા આવી, મહાકાય શિલા. આ શિલાને ત્યાંના શ્રદ્ધાળુઓ, ત્યાંના લોકો ભીમશિલા તરીકે ઓળખે છે. હવે ભીમશિલા જ શા માટે, એ આપણે ગર્ભ ઇતિહાસમાં જવું પડશે, એની ચર્ચા કરી લઈશું. મિત્રો, એ સમયે જ્યારે પૂર આવ્યું ત્યારે એ મંદિરમાં ત્રણસો શ્રદ્ધાળુઓએ શરણાર્થ લીધો હતો અને એ ભીમશિલા એટલે કે મહાકાય શિલાએ મંદિરની બિલકુલ પાછલા ભાગમાં આવી ગઈ અને પાણીના પ્રવાહને બે તરફ ફેરવી નાખ્યો અને મંદિરને એકદમ સુરક્ષિત રાખ્યું. હજી મિત્રો, જે આ તારાજીના દ્રશ્યો જોવે છે એ હજી વિશ્વાસ કરી શકતા નથી કે આવડી મોટી શિલા એ ઉપરથી નીચે આવતા કઈ ટુકડા ન થયા અને આ શિલા જ બિલકુલ મંદિરની પાછળ આવીને અટકી ગઈ. એ રહસ્ય હજી રહસ્ય અકબંધ છે. માનને વાલે દેખતે નહીં ઓર દેખને વાલે માનતે નહીં, એના જેવું છે. મિત્રો, હવે આ મંદિરના ઇતિહાસમાં જઈએ. આ મંદિરની જો સમુદ્ર સપાટીથી ઊંચાઈ જોવા જઈએ તો પાંત્રીસો બાસઠ ફૂટની ઊંચાઈ છે. મિત્રો, આ મંદિર પાછળ બે વાર્તા રહેલી છે. ભગવાન વિષ્ણુના બે તપસ્વીઓ નર અને નારાયણ એ આ પ્રદેશમાં એટલે કે કેદારનાથ પ્રદેશમાં ભગવાન શિવની તપસ્યા કરે છે અને કહેવાય કે તપસ્યાથી ભગવાન શિવ પ્રગટ થાય છે અને નર અને નારાયણ બે માગે છે કે તમે અહીં શિવલિંગ તરીકે બિરાજમાન રહો, અમે તમારી દરરોજ પૂજા કરીએ, અને એ ભગવાન શિવ માને છે. આ સ્થાન એ વિષ્ણુ અને શિવના મિલન નજીકનું સ્થાન છે, બંનેની સમકોટીનું સ્થાન છે. કહેવાય કે કેદારનાથ એ ભગવાન શિવનું, ત્યારે બદ્રીનાથ એ ભગવાન નારાયણનું સ્થાન એટલે કે વિષ્ણુનું સ્થાન છે. બીજી વાર્તા જોવા જઈએ તો રસપ્રદ સ્ટોરી છે. મહાભારતમાં જઈએ મિત્રો, મહાભારતનું યુદ્ધ ચાલ્યું. આ યુદ્ધમાં પાંડવોનો વિજય થયો.
યુધિષ્ઠિરને હસ્તિનાપુરની ગાદી મળી. મિત્રો, આ યુદ્ધનું વિશ્લેષણ ભગવાન શ્રી કૃષ્ણ સાથે પાંડવો કરે છે ત્યારે પાંડવો કહે છે કે હે કેશવ, યુદ્ધ તો જીતી લીધું, પરંતુ આ યુદ્ધમાં મેં મારા જ ભાતૃઓનું ખૂન કર્યું છે, મેં મારા જ બાંધવોને માર્યા છે, એનું પાપ મને લાગ્યું છે, આ પાપમાંથી મને બચાવો. તો શ્રી કૃષ્ણ કહે છે, અવશ્ય આ પાપ તમારા શિરે અવશ્ય લાગ્યું છે, આ પાપને દૂર કરવાનો હવે સમય આવી ગયો છે અને આ માટે તમારે આ પાપ આ તમારા શિરેથી મિટાવવા માટે માત્ર ને માત્ર ભગવાન શિવ જ મિટાવી શકે. પછી મિત્રો, કેશવ એટલે કે શ્રી કૃષ્ણ દ્વારકા જતા રહે છે અને થોડાક જ સમય પછી કેશવ એ દેહ ત્યાગ કરે છે. એટલે શ્રી કૃષ્ણ એ દેહ ત્યાગ કરે છે અને એના આઘાતમાં એ પાંડવો જાય છે. મિત્રો, પાંડવો દ્રૌપદી સાથે હવે ભગવાન શિવની પાસે જવાનું નક્કી કરે છે. કોઈ પણ રીતે મારા શિર ઉપર, અમારા શિર ઉપર મારા ભાતૃઓનું વધ કરવાનો જે પાપ લાગ્યું છે એ અમારે દૂર કરવો છે. એટલે હસ્તિનાપુરની ગાદી પરીક્ષિતને આપી દે છે અને એ પરીક્ષિતને આપી અને પાંડવોને એક સૂચના મળે છે, ભગવાન શિવ કાશીમાં છે, તો પાંડવો કાશીમાં જાય છે. પરંતુ ભગવાન શિવ પણ કહેવાય છે ને કે મિત્રો, કે ભગવાન પણ ક્યારેક પરીક્ષા લે છે. ભગવાન શિવ પણ એમને દર્શન આપવા માટે મતતા નથી, ભગવાન શિવ ત્યાંથી દૂર ભાગી જાય છે. મિત્રો, અંતમાં એવી એક સૂચના મળે છે કે ભગવાન શિવ હિમાલયની તળેટીમાં, હિમાલયની ગોદમાં આવેલા કેદારનાથ નામની જગ્યાએ છે. પાંચ પાંડવો ત્યાં જાય છે. ભગવાન શિવને સૂચના મળી જાય છે કે પાંચ પાંડવો અહીં આવી રહ્યા છે, મારે એમને દર્શન આપવા નથી. તો ભગવાન શિવ નંદીનું રૂપ ધારણ કરી લે છે, એટલે કે બળદનું રૂપ ધારણ કરી લે છે. પરંતુ મિત્રો, પાંડવોને જાણ થઈ જાય છે કે જે આ નંદીઓ છે, આ અહીંયા બધા પશુઓ છે, એમાંથી એક શિવ છે. એવામાં જ ભીમ છે એ બંને પર્વતો ઉપર એક પગ આ પર્વત ઉપર અને બીજો પગ આ પર્વત ઉપર મૂકી અને એક ગેટ બનાવી દે છે. અને પછી એમને થાય છે કે જે પશુ આમાંથી નીકળશે એમાંથી હું ઓળખી જઈશ. પરંતુ ભગવાન શિવ હતા, કેવી રીતે નીકળે એમાંથી? ભગવાન શિવ એ ગેટમાંથી નીકળવાનો પ્રયત્ન ન કર્યો અને તરત જ ભીમને જાણ થઈ જાય છે આ નંદી જ, આ બળદ જ એ ભગવાન શિવ છે. આ ભગવાન શિવને પકડી લે છે. ભગવાન શિવ એ જમીનમાં જવાનો પ્રયત્ન કરે છે, કારણ કે ભગવાન શિવને પરીક્ષા લેવી છે. ભગવાન શિવ જમીનમાં જાય છે, પણ ભગવાન શિવ શિવનો એટલે કે નંદીનો પાછલો ભાગ એ ભીમ પકડી પાડે છે અને ભગવાન શિવ પ્રગટ થાય છે. ભગવાન શિવ પ્રગટ થાય છે અને ભગવાન શિવ જ્યારે જમીનમાં જાય છે ત્યારે એવું કહેવાય છે કે અહીં પંચનાથ પણ થાય છે. ભગવાન શિવનું ધડ એટલે કે નંદીનું ધડ છેક નેપાળમાં આવેલા કાઠમંડુમાં દેખાય છે, ત્યાં પશુપતિનાથ મહાદેવનું મંદિર બન્યું. ભગવાન શિવની ભુજાઓ જ્યાં નીકળી ત્યાં તુંગનાથ કહેવાયું. ભગવાન શિવનું મુખ જ્યાં આવ્યું ત્યાં રુદ્રનાથ કહેવાયું. ભગવાન શિવની નાભી જ્યાં આવી ત્યાં ભદ્રેશ્વર કહેવાયું. અને ભગવાન શિવના વાળ એટલે કે એની જટા જ્યાં આવી ત્યાં મિત્રો કલ્પેશ્વર. આવા પાંચ નાથનો સંગમ છે અને એવું કહેવાય છે કે આ પંચ તીર્થના દર્શન તમારે કરવા જ પડે. મિત્રો, આ એની ઘટના હોય છે. પછી ભગવાન પ્રસન્ન થાય છે અને ભગવાન પ્રસન્ન થયા પછી પાંડવોએ અહીં મંદિર બંધાવ્યું. આ મંદિર પછી પાંડવોના પૌપુત્ર જન્મેજયે બંધાવ્યું. આ મંદિરની એટલી ગજબની કલાકારી છે. આ મંદિર બંધાવવા માટે મિત્રો ક્યાંય સિમેન્ટ ચૂનાનો ઉપયોગ નથી થયો. આ મંદિર ઇન્ટરલોકિંગ પદ્ધતિથી, ઇન્ટરલોકિંગ પથ્થરથી બંધાયેલું છે. એવા પથ્થર ઝિગઝેગ પ્રકારે જોઈન્ટ કરેલા છે કે આ મંદિર મજબૂતાઈ સ્થાન કરે. છ ફૂટ એના જે આગળનો છે કે એને ઘાટનો ઘેરાવો છે અને આ મંદિર બન્યું છે. મિત્રો, આ મંદિરનો ઉલ્લેખ ગ્વાલિયરના માં મળેલ ભોજપત્રમાંથી કે ભોજ શિલાલેખ, ભોજ રાજાના શિલાલેખમાંથી પણ મળી આવે છે. મિત્રો, આ મંદિરના પગથિયામાં બ્રાહ્મી લિપિમાં લખેલું છે પણ હજી સુધી ઉકેલી શકાયું નથી. મિત્રો, આ બધી વાત તો માની લીધી. આઠમી સદીમાં શૈવ સંપ્રદાયના આદિ શંકરાચાર્યએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવેલો, એટલે કે આ મંદિર ખૂબ જ પવિત્ર છે. મિત્રો, આ મંદિરની કહેવાય કે આ મંદિરમાં જે શિવલિંગ છે એ દરેક શિવલિંગથી અલગ પડે છે, કારણ કે તમારા મનમાં એક જ શિવલિંગ દેખાય છે કે મસ્ત ગોળાકાર હોય અને ઉપરથી ગોળ આકારનું શિવલિંગ, પરંતુ નહીં, અહીંયા જે પેલી નંદીની પીઠ બહાર રહી ગઈ હતી, એટલે કે આ પરફેક્ટ ગોળાકાર નથી, પીઠ આકાર જેવો છે, એટલે કે નંદીના પીઠ જેવી શિવલિંગની અહીં પૂજા થાય છે. આ પરફેક્ટ ગોળાકાર નથી મિત્રો, અહીંયા પીઠ આકારની એ શિવલિંગ છે, એની પૂજા થાય છે. મિત્રો, આ મંદિરના ઇતિહાસમાં જોવા જઈએ તો મિત્રો આ મંદિરનું ગર્ભગૃહ ઉપર કહેવાય છે કે સોનાનું અને એના બારણા પછી ચાંદીના બનાવેલા છે. એ પછીની નવા યુગની કળા છે મિત્રો. મિત્રો, આ મંદિર ભૌગોલિક રીતે ગજબનાક છે. આ મંદિર અને રામેશ્વરમ જે તમિલનાડુમાં આવેલું છે એ મંદિર બિલકુલ ઓગણએંશી રેખાંશ પર આવેલું છે. આ ઓગણએંશી રેખાંશ એ વખતની ભૌગોલિક તકનીકી એ ખબર નથી, પરંતુ અત્યારે હાલના વૈજ્ઞાનિકો પણ ચકિત થઈ ગયા છે.
આવું કેવી રીતે શક્ય બને કે ઉપરનું જે કેદારનાથ મંદિર અને નીચેનું રામેશ્વરમ મંદિર ઓગણએંશી રેખાંશ પર જ આવેલું છે અને આ રેખાંશ પર બીજા પાંચ મંદિર આવેલા છે અને એ પાંચ મંદિર પંચમહાભૂતોની સાક્ષી પૂરે છે. આકાશ, વાયુ, અગ્નિ, જળ એવી પાંચ પંચભૂતોની સાક્ષી પૂરે છે. અને મિત્રો, એવું કહેવાય છે કે કેદારનાથના દર્શન કર્યા એટલે મોક્ષ પ્રાપ્ત થયો. ચાર નાથ છે. અને મિત્રો, કહેવાય કે આ જ્યારે આ મંદિરની એક દિવ્ય જ્યોત એ ચર્ચાનું કેન્દ્ર છે. આ મંદિરની દિવ્ય જ્યોત એ હંમેશા ચાલુ રહે છે. એ ચાલુ રાખવાનું કામ પૂજારીઓ કરે છે. પરંતુ પ્રશ્ન એ ઊભો થાય છે કે જ્યારે કપાટ બંધ થઈ જાય છે, એટલે કે ભાઈ બીજના બીજા દિવસે આ મંદિરના કપાટ બંધ થઈ જાય છે અને જ્યારે એ કપાટ ખુલે છે ત્યારે પણ આ દીવો પ્રજ્વલિત હોય છે. કોણ ચાલુ રાખતું હશે? એ મંદિર ખુલે ત્યારે એટલી જ સ્વચ્છતા કે રોજે રોજ સ્વચ્છતા થતી હશે? કોણ કરતું હશે આ સ્વચ્છતા? હજી મિત્રો પ્રશ્નાર્થ છે, હજી એ શ્રદ્ધાનો વિષય છે. વિજ્ઞાન આમાં પડ્યું પડ્યું નથી અને પડ્યું છે તો સફળતા મળી નથી વિજ્ઞાનને આમાં. મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે મંદિરના કપાટ બંધ થઈ જાય છે ત્યારે મિત્રો ગાંધર્વો આવી અને શિવની પૂજા કરે છે. ગાંધર્વો શિવની પૂજા કરે છે. મિત્રો, આ મંદિરના પૂજારીઓ રાવલ પૂજારી જ કરે છે, જે કર્ણાટકના હોય છે. આ એક પરંપરાથી કહેવાય કે આદિ પરંપરા ચાલી આવી છે કે આ મંદિરના પૂજારીઓ રાવલ પૂજારી જ હશે અને એ કર્ણાટકના જ હશે. આ મંદિરમાં જે પૂજા વિધિ થાય છે અત્યારે હાલ પણ કન્નડ ભાષામાં થાય છે. ઓકે, તો મિત્રો મળીએ છે નવા જ્યોતિર્લિંગ સાથે, ત્યાં સુધી બાય બાય.